અવસરે આયો રમેલો આઈ, અવસરે આયો રમેલો આઈ, અવસરે આયો રમેલ આઈ રે ચદરુમણા રમેલો આઈ. રમવાયા ને માડી રમવાયા, રમવાયા ને માડી રમવા રે આવો, એ રંજના ગણે ધૂણવા રે આવો. એ તિથિ આઈ રે માડી, તિથિ રે આઈ, તિથિ આઈ રે માડી જગન આયો, એ રંજાના ઓગણ સિકોતર રમવા રે આવો. આવો એ આયા આયા દેવી ના દાડા ઓઢવે દેવી રમવા રે આવો. એ ઢોલો વાજા એકલો વાજો, ઢોલ રે વાજો રે માડી, એકલો વાજો રે મારી, એ શિકોતર નો અવસર રે આયો. દરિયો વાલો રે તના દરિયો વાલો, દરિયો વાલો શિકોતર દરિયો વાલો, દરિયાની દેવી તને દરિયો વાલો. એ રંજાવાલા શિકોતર રંજા રે વાલા, ચદરુમણા વાલો તને પાટણ વાલો, ચદરુમણા શિકોતર આયા.
એ માર્ગ મેલો ઢેલી, માર્ગ મેલો, માર્ગ મેલો સિકોતર માર્ગ મેલો, ચતુર્મણના ગોદરે માર્ગ મેલો. દેવી દેવી સિકોતર દેવી ઓમણ તું ન મળી હોત તો જગત હેડવા માર્ગ નો યાલો. મારી સુખરામ જોગીની દેવી દેવી ઓ મારી લાખેણી ભોયણ વડેલો એ ગોવાળો. એ એ વાયક આયો રે, વાયક આયો રે, ગળતી ગળતી રાતનો. એ એ ઘોડલિયા હજાઓ રે, ઘોડલિયા એ હજાઓ રે, જાવ માર દેવ વાળા દેશમાં.
એ વાયકને આયેલો રે, વાયકને આયેલો રે, આયો શિકોતર દેશનો.
આપણી વચ્ચે હાર્દિકભાઈ ભુવાજી પધારી રહ્યા છે. એન્ટ્રી વગાડે.
બાપો બાપો, એ મારી સિકોતર આવી ભાઈ.
ઓ સિકોતર બાપો.
બાપો બાપો, મારી વિશ્વ ભરુહાની સિકોતર. ખમા ભાઈ, બે હાથ જોડીને સિકોતર માની જય બોલાવો. બોલો સિકોતર માતની જય. માત મે આવો
એ શિકોતર મારી, જય મારી જોગમાયા, જય.
સદરુ મોણ નારી મારી રંજાની ખાપાતર શિકોતર આવો.
દરેકનું હાથ જોડ્યાનું પરમાણ મારા દીવાના રોમ રાખશે. હું સદરુમણે વીરા વસાની માતા રાશી, હું પાટણ તરખલી વાઘરણની માતા છું, હું કાશીના બાવાની, હું સુખરમ જોગીની માતા છું. તમારો દીવાનો રોમ આજ મારી નાત પરનાથ મારા શિકોતરના ઘેર મારું મહેમાન
મા મા
હું ભગતની માતા સ્વભાવવાળું મેમનું હે રંજુ ખટાણો કોઘોળો સાવડું, હું તમારા બહી ઘરના નેહડાની માતા છું. તે મારો શિકોતરનો ભગવાન
એ ભાઈ બધા નીચે બેસી જો તું,
ભાઈ નીચે બેસજો
મોટિયાળો
બધા બેસી.
બધા, જેને સિકોતરમાં વાલા હોય ભાઈ નીચે બેસજો બધા.
એ પ્રભુ હવની લાજ રાખશે ભાઈ.
બેઠા બેઠા દર્શન કરી નાખો ભાઈ.
અમૃત ભુવા જયરામભાઈ, મારા દેવના ભગવાન તેજાભાઈ, અહમદભાઈ, બાબુભાઈ, હું ચદરુ મળે બચુની માતા છું.
મામા.
હું અમથા ભુવાની માતા છું. હે વરનોડાના રંજુ, વેગળિયાના રંજુ, થરાના રંજુ ભક્તો, હું અઢારે આલમની માતા છું. મોનોઈનો ભગવાન છું, પૂજાઈની માતા છું. અઢારે આલમના દિવાલું છું, અઢારે આલમના ઘેર બેઠી છું. તે મારો શિકોતરનો રોમ એ આ મારી નાત પરનાત મળી છે, એ મારું શિકોતરનું મહેમાન છે.
બાપો
તે રંજો કોગોળો સાવડો ખટાણો જે જે આ મારું મહેમાન પરણું હાચવજો. આજ મારો શિકોતરનો દાડો છે, મારો અવસર છે. આ મારો દેવનો દાડો તમે હાચવી લો અને ત્રણહેણ પોહેટ દાડા તમારા ચારે હાખાના ટોણા અવસર નો હાચવું મારું નામ રંજાની.
મારી જાધિયા રાવણ ધૂણનારી કોત ઘડી બે ઘડી પ્રભુ લાવો એ મારી રંજ્યાની અખા પાતર વેળાસી પાવળિયા.
બાપો બાપો બાપો
એક
એકમાં
ભક્તો ભો પાવળિયો, આ તો હું રંજાની માતા પેટ ભરે અમીના ઓટકારે ખમાકું છું. અમૃત ભુવા, મફા ભુવા, મારી દેવની વેળા છે, મારી પળ છે, મારો અવસર છે. આ મહેમાન પરણું બધું મારું છે. તો હું ભગતની માતા એવું કહું છું, બાબુ ભુવા સ્વભાવવાળો આ મહેમાન પરણું કોઈ કંકોત્રીઓ ફેરીને આવ્યું નથી, મારો અવસર વાપરીને આવ્યું છે ભાઈ. મોણ હું ભગતની માતા એવું કશું, મારો સિકોતરનો રોમ એવું કે છે, દરેક દરેકના વતેડે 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 ફરી અને જેવી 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 આશા લઈને મારા સદરુમાણું નમ્યું છે. તો હું ભગતની માતા એવું કશું, મારા સિકોતરના રોમ એવું કહેશે, દરેકની વતેડાની વાત હોભળી એની અરજી લઈ અને જો પાર ન પાડું મારું નામ ભગતની માતાની ભાઈ. આવું હું વીરા વસાની માતા કુશું. હા ઢોલી પાવળિયા, તારી ઢોલડેકલાની જેડી પણ હું તખું વાત.
એ લીલી લીલી શિકોતરની વાડી વાડીમાં માતા રમતો તો.
લીલી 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 સિકોતરની વાડી વાડીમાં સિકોતર રમતો તો.
એ ભક્તો, ઓ પાવળિયું મેમનું કોઈનું નામ લીધું ન લીધું, એ આજ પાસેના દીકરાને ખમાકું છું. જય તમારું ભાવ કરીને આયાનું પરમણ મારો દીવાનો રોમ રાખશે. સ્વભાવવાળું ભક્તો, હે ભાઈ, હું તમારી છું તમે મારા છો ખુમેશ. તે તમને મને ભાડે દાડો ઉગે છે બાબુભાઈ, મારા તમને બધાને ભાડે દાડો ઉગે. વિષ્ણુભાઈ સ્વભાવવાળો, બાબુભાઈ મોટિયાળો, મારા શિકોતરના ભગવાન ખમા કહી રહ્યા છે. હે આજ હું માતા, મારો ભગવાન ખૂબ રાજી છે. હું ભગતની માતા ખમા કું છું ભાઈ. હું પાવળિયું પોણાભાઈ, ભરત ભુવા, અહેમદભાઈ સ્વભાવવાળું, તે આજ મારો દેવનો અવસર છે, મારી ચંદણી છે. દરેક દેવીઓ દેવીઓ મારા દેવના નુતરાળે આવી છે, ગોમે ગોમની માતાઓ આવી છે, તે દરેકને આશી લ્યો. હું ભગતની માતા એવું કહું છું, મારા શિકોતરના ભગવાન એવું કહેશે. હાર્દિક નહીં જોણતો હોય, હાર્દિકની હોજવેણીની પરિવાર નહીં જોણતો હોય, અને જીને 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 ટોપા કર્યો છે, હું શિકોતર જોણી રહી છું. મારો શિકોતરનો ભગવાન દરેકના ડગલે પગલે, રાજકોટના મેમનો, કચ્છના મેમનો, નખત્રાણાના મેમનો, મારો દેવનો ભાવ કરી ધોડીને મને મારા અવસરમાં આયા છો, એનું પરમણ મારો શિકોતરનો રોમ રાખશે. કોઈને હું ભગતની માતા અમૃત ભુવા કોઈ દાડો કોઈનાથી પાછી નહીં રહી, તમારાથી પાછી નહીં રહું. પણ હું ભગતની માતા છું, કોઈનું લેણું રાખતી નહીં, કોઈનું મેણું ખમતી નહીં. તે સ્વભાવવાળું ભક્તો, તેમાં મારો રોમ તમારી લાજ રાખશે. જે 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 મારા શિકોતરના ભગવાન મારા રોમ એવું કહેશે એમ જ ભુવા મારા શિકોતરના રોમ, હું ભગતની માતા, મારો રોમ હમની લાજ રાખશે. મુકેશ ભુવા સ્વભાવવાળો ત્યાં દેવીઓની ધરે નાસી લ્યો અને પરોડીએ ચાર વાગે ઓ મારો શિકોતરનો ભગવાન અમીના ઓટકારે મારા આશી હાલવી છે, આશી હાલી દે. પણ આજ તો પેટ ભરી ખમા કુશું હાલ ભાઈ.
બાપુ બાપુ.
મારો શિકોતરનો રોમ દરેકની લાજ રાખશે. બોલો રાજા.
ઓ માયા મારી ચંદ્રુમણા ગોમના તીર તાલુકે ચૌદ પરગણે નો રાખનારી.
મારી જોના સદરુ મોણા મહો કરનાર શિકોતરાઓ.
આવો મારી વેળાની હેમંત ભુવા ઠાકરસિંહ ભુવા રમેશ ભુવા મારો મનના તનનો માળવો આવો.
ઠાકરસિંહભાઈ ખૂબ સારું, ખૂબ ખમા. હું તમારી માતા છું, રંજા ભોગરાના લેખની માતા છું. એ મારા દેવના જટિયા ગુંથાણા છે, તમારા મારા મોણાના જટિયા ગુંથાણા છે. એ હું ભગતની માતા પરંપરા આવો હેતના આવો ભાવ રહે, હું ભગતની માતા કહું છું. એ ભાઈ મારી ગાયો બેઠી છે, મારી કુવાસીઓ બેઠી છે, હું માતા એની માતા છું. અમૃત ભુવા ઈયાના લેખાની માતા છું. એ મારો શિકોતરનો ધરાઈને આશીર્વાદ છે. મારો ભગવાન પરંપરા એની લાજ રાખશે. હું મારા શિકોતરના ભગવાન કહેશે તો મારો રોમ દરેકના ખમ્મા કહેશે. બોલો રાજા રણછોડ કી.
હે એ તારા મોઢવે ચિયો આયો, મોઢવો દેવી ગાજે છે. જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર.
મારી સિકોતરના પગલ બકાળો મોઢવ દેવી ગાજે છે.
તારો મોઢવો તારો મોડવો, તારો મોડવો શેલડી હાળો સાયો, મોડવો ચદરુ મોણા ગાજ છે.
એ મારી રંજાની, એ વીરાવશાની, બચું એમ થાની દેવી હોશીલો મોડવ દેવી ગાજે છે.
જય શિકોતર, જય શિકોતર.
તારો મોડ મારી બચુભાની સિકોતર આયો, મોડવ દેવી ગાજે સેવા.
એ તારા મોઢવે, તારા મોઢવે, તારા મોઢવે શેલડીઓ મોઢવ શિકોતર ગાજે છે. જય ચંદ્રુ મોણાવાળી, ચંદ્રુ મોણાવાળી, ચંદ્રુ મોણાવાળી.
એ તારે હાથ હાથ, તારે હાથ હાથ, તારે હાથ હાથ હાડી હોની જોડ્યો, મોડવ શિકોતર ગાજ છે. આવો સંજીવભાઈ, આવો. આવો આવો.
વધારો વધારો.
જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર. એ મારી હોના, મારી હોના, મારી હોના રૂપાની વે બાવળિયા સેલ ડમર વાજો.
એ ડમરવાજન કોઈ અમર ગાજો, ડમરવાજન કોઈ અમર ગાજો. અમે માફલી બેસી રાશ, બાવળિયા શેલ ડમરવાજો.
એ મારી રંજાની, મારી વીરા વશાની, મારી ચંદ્રુ મોણા વાળી દયાળી પાવળિયા છે લઢમરવાજો. આ ભટિયાણી.
સિકોતરના, મારા સદરુ મોણા, મારી સિકોતરના મોહ ઘેરા મેળા પાવળિયા સેલ ડમર વાજો. મન વાલો સિકોતરનો મેળો પાવળિયા સેલ ડમર વાજો.
વાજો વાજો.
એ ખમા.
હે ભાઈઓ, ચંદ્રુમાણાના રંજો, કોગળો, ખટણો, ગોમે ગોમથી આયેલા મહેમાનો, ભુવો, ભક્તો, ઠાકરસિંહ ભુવા, હાર્દિક ભુવા, અમરત ભુવા, મફા ભુવા, મુકેશ ભુવા, હું ચંદ્રુમોણ વીરા વસાની માતા, હું મોતી ભુવાની માતા, આ મોડવે, આ ભૂલે આખાય મંડળને મજા બોલું છું.
મામા.
એ
મામા.
ચંદ્રુમોણે વીરા વસાની દેવી છું, તમારા મંડળની માયા છું.
બાપુ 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 બાપુ. જગત જોઈ વળી, દુનિયા ફરી વળી, મારું રંજિયાનું રજવાડું દરિયો ડોરી વળી. નમો તારા નોમના, કોઈ નમો તારા ઉજળા અવતાર.
બાબો બાબો.
ભાઈ ભાઈ.
એકમાં એકમાં એકમાં.
ભુવો, ભક્તો, કોઈ પાછળનું છોકરું આવ્યું છે, મારા ચંદ્રુમાણાના રંજાના, સાવડાના, ગોગળના, ખટાણાના મોટિયાળા બેઠા હશે, કોઈ કળકુવાસી આવી હશે, એને મારી શિકોતરની પેટ ભરી નાસી આસી નાસી. બાબુ ભુવા મારા શિકોતરના અવસરમાં આવ્યા છો. જેટલા જેટલા ભુવા આવ્યા છે, જેટલી જેટલી દેવીઓ આવી છે, જેવી આવી છે ભાવ કરી કરીને સવજી, એવી જો પગલે ડગલે ડગલે હિસાબ કરીને જો મેલવા ન આવું તો મારું નામ ભગતની માતા ને.